સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે, કસકાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 1:10. જસ્ટ હું ઉઠ્યો છું, હવે રેડી થઈને દુકાને જાઉં છું. આજે છે સન્ડે, મંડે. गाइस, रात को मैं 5 बजे, मतलब सुबह में 5 बजे आया था, खेलने गए थे क्रिकेट। कल बहुत लेट हो गया भाई खेलते खेलते। સો ભાઈ, હવે તો આ 1 વાગ્યા વાળી મેચ નથી રમવી, થાકી જવાય છે બહુ યાર. 1 વાગ્યા વાળી મેચમાં તો છે ને વેઇટ બી એટલો કરવો પડે છે ને પછી થાકી બી. 11, 11:30, વધીને 12, ઓકે, બટ એકમાં નથી સેટિંગ આવી રહ્યું. સો ચલો ભાઈ, અત્યારે જઈ રહ્યા છીએ દુકાને. જોઈએ દુકાને થોડો ઘણો સ્ટોક આવ્યો છે એ નાખવાનો છે. આજે સન્ડે છે, પેલા લોકો હા પાડે છે કે નથી પાડતા સ્ટોક નાખવાની એ બી જરૂરી છે જોવું. અને જે પણ હશે એ બધું તમને બતાવવામાં આવશે, બરાબર. તો ગાઈઝ, હું આવ્યો છું અત્યારે જમવા માટે. આ બેના ઉતરી ગયેલા મોઢા જોઈને છે ને મારું મગજ એવું જાય છે ને સવારનું, જેની કોઈ હદ નહીં. એટલા માટે આખો વ્લોગ આવો છે આજનો. મેં કાંઈ કરતા કાંઈ શૂટ કર્યું નહીં. આ ઉતરી ગયેલા મોઢા છે, હાવ એટલે હાવ ફેલ ફેલ વ્યક્તિઓ બે બે છે, પણ આમના મોઢા જોઈને કોઈ કે જો ગાલ ઉઠાઈ ગઈ હોય ને, આમની જિંદગી પૂરી થઈ ગઈ હોય. પણ નહીં, પ્રેમ કરો એનો વાંધો નહીં, પણ આવો હે હું થઈ ગયું હે, હું થઈ ગયું છે, એવું જ થઈ ગયું છે ને. તમારી જિંદગી જેવી છે, તમારી વાતો રહેવા દો ને. સો ગાઈઝ, રાતના વાગ્યા છે 12:45 અને હું ઘરે જઈ રહ્યો છું. નથિંગ, આજે કાંઈ કરતા કાંઈ મેં વિડીયોમાં શૂટ નથી કર્યું અને કાંઈ જ હું ગયો નથી અને કાંઈ જ નહીં, ઇન શોર્ટ ઝીરો. હું આખો દિવસ દુકાને હતો. કંટાળો એ ખરો આજે આખો દિવસ દુકાને. ને એમ એ લોકો થોડા ઘણા બિઝી હતા, થોડું ઘણું કામ હતું, જે દુકાનનું કામ હતું એ મેં પતાવ્યું. બટ આજે મને ઊંઘ જ આવતી હતી. આખો દિવસ મારા માટે બોરિંગ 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 હતો, કેમ કે ઉઠ્યો જ હું 1 વાગે છું. એ તો તમને લોકોને ઓલરેડી ખબર જ છે કે હું કેટલા વાગે ઉઠ્યો હતો. જેવો ઉઠ્યો અને નીકળ્યો એ બધું તમને મેં બતાવ્યું હતું. બટ આજના દિવસમાં મેં કાંઈ કામ કર્યું નથી, ઓનલી દુકાને હું કંટાળીને બેઠો હતો, બરાબર. પછી જેવો ફ્રી પડ્યો એટલે નાસ્તો વાસ્તો કર્યો, પછી ચા વા પીધી એન્ડ જમી લીધું રાતે. હવે હું સૂઈ જઈશ, સૂઈ જવું છે આજે, કેમ કે મને બોરિંગ બોરિંગ લાગે છે. બ્લોગ આજનો નાનો, સાવ નાનો છે, મને ખબર છે, બટ આવતીકાલે Unnati આવી જવાની છે રિટર્ન, બરાબર છે. સો ઉન્નતિના બ્લોગ અત્યારે તમે લોકો બહુ સરસ રીતના એન્જોય કરી રહ્યા છો. બટ I promise કે હવે તમે મારા પણ બ્લોગ ફૂલ સારી રીતે એન્જોય કરી શકશો. ફાઇનલી હું ઘરે પહોંચી ગયો છું, બરાબર છે. સો જવું ઘરે, પછી દિલીપની થોડી વાર આપણે મજા લઈએ, કે દિલીપ છે ને કંઈક છુપાવે છે, કંઈક કહેતો નથી, એટલે દિલીપની આપણે થોડી અણી કાઢવાની છે હમણાં ઘરે પહોંચીને. સો પહેલાં ઘરે પહોંચી જઈએ, એની અણી કાઢીએ, પછી બ્લોગનો એન્ડ કરીએ. ચલો. હા દિલીપ વાઘ આવ્યો, મૂડમાં આવ્યો હવે? હે
કઈ નથી.
હે, ક્યાંય ટી શર્ટ કાઢ લાવ્યો તું? આ હવે ટી શર્ટ ક્યાંય કાઢ લાવ્યો?
ત્યાંથી નીકાળી.
એક અને આ બે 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 ફેલ થઈ ગયા વોટસન. અને આ તો એ જો આવું પડી રહેવું હોય ને તો એના કરતા ઉદરિયું પી લે તું, એના કરતા એ સારું ખરેખરમાં.
પણ એને આમ દર્દ આપે એટલે એને ના મારે, એટલે શું તરવાલથી મારી નાખે તો મજા આવે.
લાવું તલવાર બલવાર કઈ?
તો પણ બે માથા તૈયાર રાખી સીધા.
હા જો એ બીજો રેડી જ છે, જોયો પેલો?
તો હું બી હાલ તૈયાર. હેડો હેડો, રાંઢું લઈ લઉં, લટકાડી દઉં બેન.
અને કાયદેસર લે તાકાત તો પછી એમાં શંકા સાંજ છે જ નહીં આપણે તો.
હેડ ના આવે ને બા.
તાકાતની વાત આવી આ તો વોટસન.
તાકાતની વાત તો આપણે પેલા હોય એમાં તો. હેડો,
હા લઉં બધા જો હાલ,
ખુલી ખુલીશ નહીં બોલ કેટલા કેટલા ચાલે.
બરોબર.
હા,
નહીં તો પોલીસ વાળાના પ્રૂફ નહીં ગોતવું પડે, સીધો ગયો.
અમારે અધૂરું રહી જાય, મેન ના આવે, પૂરું થઈ જવું પડે.
હા હા હાવ તો હાવ પણ આ તો જોઈએ ખરેખર કૂતરું પેલું શું થયું હોય,
કઈ થયું નથી.
જોજે વોલપેપર દેખાઈ જાય.
હાથે ને હાથે ફરવાનું.
વોલપેપર દેખાઈ જવાનું હતું હમણાં, પણ બાપુ એવા રહી ગયા છો ને તમે. દિલીપ,
બાપુ કઈ કરવું શું, ચારે બાજુ જ ભરી ગયું.
ઓ દિલીપ, તમે એવા બચી ગયા છો ને ખરેખર. તું યાર છે ને યાર, મારા શું કેવું યાર, હવે મારા જોડે શબ્દો નહીં કહેવા માટે.
હાથે ઘોડા જેવું થઈ ગયું એમ ને, હાથે ઘોડા જેવું થઈ ગયું.
હે હાથી ઘોડા જેવું નહીં, જો ઓને આવો બનાવવામાં છે ને સૌથી મોટો હાથ પેલાનો છે. આ છે ને, મને આજે વોટસન દુકાનમાં જે કંટાળો આવ્યો છે,
મેં કીધું તું પ્રેમમાં પડે તો મારું એમ નથી.
જે જો પ્રેમમાં પડ્યો લે,
મેં કીધું કે પ્રેમમાં પડે.
તો આપણે દુકાન આવતી રહે ને ગોપાલ.
કેવો કંટાળો ખબર?
હમ
આયરા બે એક શબ્દ ના બોલે, એક એ પેલા ખૂણા મોઢું લટકાઈને બેઠો હોય અને પે આયરી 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 છે ને, આયરી ઓફિસમાં બેઠી હોય, એરી ખુરશીમાં આયરી આ, અને આયરો છે ને સીડીમાં બેઠો હોય, કાં તો હું આગળ બેઠો હોય ને તો હાવ બહાર જ જતો રહે, અંદર જ ના હોય.
હમ હમ આપણે આખું નામ કે. હા. હમ હમ
પેલા બે છોકરા નવા, મારે તો કાંઈ બિચારાને બોલું ના હું બહુ જાજુ, તો એટલે એમના હાથ તો હું મસ્તી કરતો નહીં હજુ. તું હશે ના, તું હશે ના, બધું બરાબર, પેલું બધું દેખાય તારા હાથે જો બતાવી દીધું મેં, આમાં ઝૂમ કરીને બતાવ્યું, તારા સીન સિનરિયા બધા બતાયા મેં, ઝૂમ કરી કરીને બતાયા.
આપણે તો 2 મહિના વાંધો નહીં હવે. આપણે તો હવે 2 મહિના વાંધો નહીં.
હા
વર્લ્ડ કપ ચાલુ હતા, પછી આઈપીએલ ચાલુ થશે, વાંધો નહીં આવે.
વાંધો નહીં આપણે, બરાબર. આજે બધું તમે કર્યું છે ને એ બધા ખેલ હે છે આના જિંદગી પતી ગઈ હોય એમ છે, પણ હપ્પુ છો એ હાવ ફેલ, પણ હાવ ફેલ.
શું કર્યું?
દિલ જુડે બિના હી તૂટ ગયે. બીજું આગળ આવે તને ગીત આવડે?
ઈ ને ઈ વાળા નથી આ.
તો
આ તો પદમાં તારો પ્રીતમ જોને હિરણની હદમાં રહ્યો ઈ વાળા છે એમ.
દિલપાની પદ્માને કહેજો દિલપાના છેલ્લા રામ રામ, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રાજ. દિલપાની પદ્મા ક્યાં ગઈ? દિલપા બોલ તો ખરો, પણ હપ્પુ છો મૂગો મૂગો બે રહ્યો છું. હા, હું થયું એમ? બીજું કાંઈ નહીં પૂછતા અમે તને. જો છોકરીઓ, લોકોના જવાન દીકરા ટળાઈ જાય એવું કોકના જોડે ના કરતા. જો કોક બ્લોગ જોતા હોય તો બરાબર છે. આવા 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 થોબડા મારી નજરમાં આગળ ફરતા લોકોના મને જોવાતા નથી, બરાબર? તો દુનિયામાં કેટલાય છોકરાઓ છે. હવે એવું નથી કહેતો ખાલી છોકરીઓ જ આવું કરે, છોકરાઓ બી એવું કરે, ના બી નહીં કહેતા આપણે. પણ અહીંયા તો જવાન દીકરા કોકના ટળાઈ જાય ને એવું કામ છે.
મેં હાચો લવ કરી એટલે.
હે, આ છે ને આની ડેફિનેશન મારે હકીકતમાં એમે
હાચો લવ કર્યો ને એટલે.
હમ હમ
મારો બ્લોગ આજે નાનો છે, આની ડેફિનેશન મેં હમણાં જ G2B બેઠો હતો ને ત્યારે આલી વોટસન.
હમ હમ
હવે તું મારી વાત હોભળજે દિલીપ, તું વાત ખાસ તું હોભળજે મારી સામે જો.
હમ
મેં હું ઉદાહરણ આલ્યું ખબર વોટસન?
હમ.
ઊભો થા તું આ બાજુ જો તો હું તને કહું, અને તુંય જો ને તુંય જો. હકીકતમાં પ્રેમ નામની વસ્તુ આ દુનિયામાં નથી, હકીકતમાં નથી. હું તું ક્યાં એટલા ઉદાહરણ આ વસ્તુના હાલ દઉં, આ વસ્તુ સાબિત કરી દઉં. કોઈક વ્યક્તિ એમ કહેતો હોય કદાચ આ જેટલા જોતા હોય, તમે હોય, આ હોય, તમારી આજુબાજુમાં રહેનારો કોઈ પણ વ્યક્તિ કદાચ એમ કહેતો હોય ને કે મને લવ થઈ ગયો છે, મને એના વગર ના ચાલે, હું એ ના આવે તો હું આમ કરી નાખું ને તેમ કરી નાખું ને પેલી ના મળી ને પેલો ના મળ્યો તો હું આમ ને તેમ ને ફલાણું ઢીકણું. તો દુનિયામાં એમ, દુનિયામાં પ્રેમ નામની વસ્તુ નથી. હું તને એના બે ઉદાહરણ આલી શકું. કેટલા? બે. અને પ્રેમને હું એ વસ્તુ સાથે સરખાઈ બી શકું. 100% પ્રેમ બહુ પવિત્ર વસ્તુ છે, એ વસ્તુની ના બી નથી. પ્રેમ એક એટેચમેન્ટ છે, એ વસ્તુની ના નથી. પણ હકીકતમાં પ્રેમ is equal to આદત છે, બરાબર?
આદત છે.
તું રોજ ચા પીવું છું, રોજ ડેલી ચા પીવું છું, તો તું રોજ પીવું છું ને એટલે તને ચાથી પ્રેમ છે. તું કાલ ચા બંધ કરીને કોફી પીવીશ ને એટલે તને કોફીથી પ્રેમ થઈ જાય, ત્યારે તું ચાને ભૂલી જાય. પછી તું અમુક વખત કોફી પીતા પીતા તને ચા યાદ આવે ખરી, તો એનો મતલબ એ નથી કે તારો એ જૂનો પ્રેમ છે, એ તારી જૂની આદત છે.
કહેવાનો મતલબ ખબર પડે? આ વસ્તુ તું છોકરા ને છોકરી માટે બી લઈ લે કે તું કોઈ બી છોકરી જોડે રોજ વાત કરતો હોય તો એ તારો પ્રેમ નથી, એ તારી આદત છે. આ હકીકત છે હો, આ હકીકત છે. તું કાલ બીજી છોકરી જોડે વાત કરતો થઈ જાય ને એટલે પેલી તારી જૂની આદત થઈ જાય, એ જૂનો પ્રેમ નહીં થાય. એટલે આ વસ્તુ જેટલી વહેલી શીખી જાઓ ને જીવનમાં એટલા વહેલા આગળ વધશો. કે તારા ઘરના બારણે રોજ એક કૂતરું આવતું હોય ને એને તું રોજ રોટલી નાખજે એટલે રોજ તાર ઘેર આવે, બરાબર?
રોજ આવે એ ટાઈમે જ આવે. હમ.
એ કેવી વસ્તુ છે ખબર? તું રોજ કોઈક છોકરાને એક છોકરીને ગુડ મોર્નિંગનો મેસેજ કરતો એટલે રોજ ગુડ મોર્નિંગનો મેસેજ આવતો હોય અને રોજ ગુડ નાઇટ કયા વગર ઊંઘતો ના હોય.
હમ.
આ જ વસ્તુ, આનું ઉદાહરણ આ છે કે રોજ ઘરની બહાર એક કૂતરું આવતો ને આપણે રોજ રોટલી નાખતા એટલે રોજ એ ટાઈમે આવી જાય, એટલે રોજ સવારે ગુડ મોર્નિંગનો રાતે ગુડ નાઇટનો મેસેજ આવી જાય.
આવે. આવે.
આ હકીકતની વસ્તુ છે. 2 દિવસ નાખવાનું બંધ કરી દેજે, એવી 2 મહિના વાત બંધ કરી દેજે, બરાબર છે? અને જો ત્રીજા ઘરવાળો, ત્રીજા કે ચોથા ઘરવાળો રોટલી નાખવાનું ચાલુ કરી દે ને એટલે કૂતરાની આદત એ થઈ જાય, બરાબર?
હમ.
એટલે પછી એ વસ્તુ બદલાઈ જાય, પછી એ ગુડ મોર્નિંગ ગુડ નાઇટનો મેસેજ ત્યાં જતો રહે. એટલે મૂળ મુદ્દે તો વાત છે ને કૂતરા માટે બી આદતની જ છે.
આદત.
એ આ વાત રોટલી કે SMS માટે નહોતી, આ તારા માટે જ હતી પર્ટિક્યુલર. અને આ જેટલા જોવે છે ને એમ આ હકીકત છે. આ અત્યારની જનરેશન માટે તો આ એટલી વસ્તુ પેલી એ કયો સાલમાં છે તારો જન્મ, કઈ સાલમાં છે?
2006.
2006. હળા તો વ્લોગ ચાલુ છે ને કે હકીકત કહી દે હમણાં કોક બીજી કહેવા જેવી હોત ને.
બ્લોગ બંધ થાય એટલે કહેવાય.
આ હકીકત છે ભાઈ. તમે લોકો બી આ વસ્તુ જેટલી વહેલી સમજો ને, જેટલી વહેલી, એટલું તમારા માટે સારું છે. પ્રેમ નામની વસ્તુ કાંઈ જ છે નહીં. લાગણી હોય તમને કોકના પ્રત્યે, તમને લાગણી હોઈ શકે, પણ તમે એમ કહો કે મને એનાથી પ્રેમ છે અને હું એના વગર ના રહી શકું ને આ ને તે, તો એક નંબરના તમે ખોટા છો અને તમને કહેનાર વ્યક્તિ બી ખોટું છે. કેમ કે આદતથી મોટી કોઈ વસ્તુ નથી. હું હંમેશા એ વસ્તુમાં માનવા વાળો વ્યક્તિ છું કે કોઈ બી વસ્તુની તમને લત પડી હશે એટલે તમને વસ્તુ સાથે પ્રેમ હશે. મેં શબ્દો બહુ બહુ ખતરનાક કીધા છે, ડીપલી સમજજો આ વસ્તુને, વાતને સમજવા લાયક છે. મારી આજુબાજુમાં રહેલા સમજવા માટે તૈયાર નથી, પણ તમે સમજજો. કદાચ હું આજે આ લોકોના લીધે બોલ્યો છું, એમાં એકાદ બે જણને કદાચ ફેરવેર પડી જાય જીવનમાં, તો મારું બોલેલું કદાચ સફળ જાય.
અને એમની જિંદગી સુધરી જાય.
બાકી આમના મોઢા તો છે ને ખરેખર પેલા અમુક તો હારા મારા ફેમિલી દેખતી હે વ્લોગ, વરના મેરે શબ્દ કહાં સે કહીં નિકલ જાતે, એવી વસ્તુ છે. આ બધી વસ્તુ મૂકો, આમના વાદે ચડાયું છે નહીં અને તમે ચડતા નહીં. આ લફડાઓમાં તો મહેરબાની કરીને પડતા નહીં, નકર છે ને પતી જવાનું છે તમારું. સો ગાઈઝ, બસ આજના દિવસ માટે આપણે આટલું જ કહેવાનું છે. આના વિશે ચર્ચા કરશું આવતીકાલે. તમારો આવો કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને પૂછી શકો છો રિલેટેડ ટુ આ ટોપિક, આ જ ટોપિક રિલેટેડ ટુ, કોઈ જ અધર ટોપિક નહીં. કમેન્ટમાં લખજો, તમને 100% જવાબ આલીશ. કમેન્ટમાં ના લખાય ને તો પર્સનલ મને મેસેજ કરજો ઇન્સ્ટાગ્રામમાં જઈને. કોઈનું નામ રિવીલ નહીં કરું, પણ તમને જવાબ તો હું 100%નો આલીશ, બરાબર છે? કાલે આપણે આવો લવ રિલેટેડના ક્વેશ્ચનના, તમારા જે તમારો લવ એમ, તમે જે લવ કહો છો ને એ વાળા લવના જવાબ આપણે કાલના વ્લોગમાં આલશું. જો જો કોઈ પણ લોકોએ મને પ્રશ્ન પૂછ્યા મારા ઇન્સ્ટામાં આવીને, જેમને નામ રિવીલ નથી કરવું, જે લોકોએ આમાં કમેન્ટમાં પૂછ્યા, તો આપણે એ વસ્તુના જવાબ આપશું. બસ આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા. અબ તો હસલે, અબ તો હસ હસલે હસલે.